જામનગર નજીક આવેલા વિશ્વ પ્રસિદ્ધ ખીજડિયા પક્ષી અભયારણ્યમાં પક્ષી ગણતરી હાથ ધરવામાં આવી હતી. પર્યાવરણ ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓના સદસ્યો અને વન મરીન વિભાગના કર્મચારીઓની 11 જેટલી ટીમો દ્વારા 2 દિવસ સુધી પક્ષી ગણતરી કરવામાં આવી હતી, જેમાં 150થી વધુ પ્રજાતિના પક્ષીઓ જોવા મળ્યા હતા. આ અભયારણ્ય અત્યારે શિયાળામાં પક્ષીઓના કલરવથી ગુંજી રહ્યું છે.
પક્ષી ગણતરી કરવાથી એક અંદાજ એસ્ટિમેટ પક્ષીઓનો મળે છે કે જેથી જેમાં કે કેટલા માઇગ્રેટરી બર્ડ છે, કેટલા રેસિડેન્ટ છે, કેટલા લોકલ માઇગ્રેટરી છે, એના આધારે એના હેબિટેટ ઇમ્પ્રુવમેન્ટના જે વર્ક હોય છે એના પર વધારે ધ્યાન આપી શકાય, એના પ્રોટેક્શન, સંરક્ષણ અને સંવર્ધનની કામગીરી વધારે કરી શકે, એ વાર્ષિક અમે એસ્ટિમેટ માટે કરતા હોય છે.
જોડિયા પંથકમાં અમારા પ્રાથમિક અંદાજ મુજબ 150થી ઉપર બર્ડ સ્પીસીસ મળેલી છે અને બર્ડની સંખ્યા પણ હજી અમારું સંકલન જોકે ડેટાનું ચાલુ છે, પણ અત્યારે પ્રાથમિક અંદાજ એવો છે કે 20થી 25 હજાર ઉપર બર્ડની સંખ્યા થાય એવો અમારો અંદાજ છે.
ખાસ તો માઇગ્રેટરી સ્પીસીસમાં ગ્રેટ વ્હાઇટ પેલિકન છે, ગ્રેટર ફ્લેમિંગો છે, શ્રાઇક છે, કૂટ છે, ડક્સની ઘણી બધી સ્પીસીસ છે. ઘણી બધી સ્પીસીસ આજના દિવસમાં અમારી એક ટીમે જ 90 જેટલી સ્પીસીસ જોવા મળી હતી.
ખારા પાણી અને મીઠા પાણી બંને પ્રકારના પક્ષીઓ જોવા મળે છે અને દેશ વિદેશથી અનેક પ્રવાસીઓ જે છે તે પક્ષી જોવા માટે અહીં આવે છે. 2 દિવસની ગણતરીમાં અનેક પક્ષીઓ ગણાયા છે. આંકડો ટૂંક સમયમાં વિભાગ દ્વારા બહાર પાડવામાં આવશે. જગત રાવલ, દૂરદર્શન સમાચાર, જામનગર.